તો રામ રામ બધાને, આજના નવા બ્લોગમાં હું સ્વાગત કરા. અને આજે આપણે છે ને એક ધર્મની જગ્યા અને બહુ સેવાકારી સંસ્થા એવી આપણે છે ને દવારામ બાપાના આશ્રમે આવ્યા. ને આ દવારામ બાપાનો આશ્રમ છે ને bhanvad તાલુકામાં, અને bhanvad તાલુકામાં આપણે માનો કે બકાલા શેરીનું માર્કેટ છે ને ત્યાંથી આવીએ ને એટલે એક આ મશીન હંભરા ચાલુ છે ને તો અવાજ થોડોક મારો ઓલો થાય. bhanvad તાલુકામાં આપણે જે ભાણવડમાં આવીએ અને ભાણવડ બાજુથી રસ્તો આવે એટલે કે માનો બકાલું જે આપણે વેસાય ત્યાંથી ટાંક આવે, ટાંક પાસેથી રસ્તો વળે અને ભગત શેરી કીએ, આ રસ્તાનું નામ ભગત શેરીમાં દવારામ બાપાની જગ્યા આવેલી છે. તો આ જગ્યા વિશે મને ઓછો પરિચય હતો, તો મારે ફ્રેન્ડે કહ્યું કે ભાઈ ત્યાં જા અને બહુ ધર્મનું કામ હાલે, કે આ ગાયુંનું એટલું. પછી માનો ને કે એક ખરે 15-20 દિવસ પહેલાં 3600 સાલ ગરીબ માણસને આપી હતી. તો બહુ સારું પુણ્યનું કામ કરે ને તો હું કાં થોડોક વિડીયો ઉતારીએ, આપણે કેપ્ચર કરીએ ને આવી જગ્યામાં આપણે દાન પુણ્ય કરીએ ને તો બહુ સારું રહીએ. તો જોતા રહો. ને હું આગળ આપણે પૂજારી બાપા છે તો એના પાસે થોડુંક વોઇસ ના કે બાપા વિશે થોડીક માહિતી આપે કઈ રીતે હતું કામ છે, તો જેથી કરે ને પુણ્યના કામમાં તમે પણ લાભ દો. અને હું આ વિડીયો આથી ચાલુ કરા ઉતારવાનો જગ્યાનો. આ બાપાની જગ્યા છે અને રસ્તો તમારે છે ને આ બાજુથી રસ્તો આવે, આ ભાણવડ રસ્તો છે ને આથી છે ને આ ભગત શેરી કીએ, આખી શેરીને ભગત શેરી કીએ. ને આ બાપાની જગ્યા છે અને આથી છે ને બધું આ પાછળ છે ગાયુંનું રાખેલ છે, ગાયું જાજુ બધું રાખેલું છે. તો આપણે અંદર જઈને વિડીયો ઉતારવાનું ચાલુ કરાવું. આથી અંદર જવાનું છે અને જમણવાર 24 કલાક અને બટુક ભોજનની વ્યવસ્થા બધી રીતે હોય અહીં. ને આ છે આખું આપણે રહોડું ને આ બાજુ છે બધી રીતના. આ મંદિર છે બાપાનું, જેવી રીતના નાગકામાં પૂંજા બાપા છે ને એવી રીતના જ બાપાનું ખાસ છે. અને ઘણા બધા લોકો આવે અને બહાર બહારથી બાપાના દર્શન કરવા આવે. અને આ મંદિર છે બાપાનું, ને તમે દર્શન કરો અને લાભ લ્યો દર્શન કરે. ને અમે નાગકાથી આવીએ અને મને રાહુલભાઈએ તમારી આ જગ્યા વિશે કહ્યું કે ભાઈ ત્યાં જે વ્લોગ ઉતારો અને બહુ ધર્મનું કામ કરે અને ગાયું, પછી આપણે ગરીબ માણસ કે હું આવા વ્લોગ બહુ ઉતારા, કોઈ માતાજીનું હોય, વીરબાઈ માતાજીનું હોય, કોઈ દેવ છે આપણું, કોઈ ધાર્મિક કાર્ય કરતું હોય અને ખેડૂતને લગતું હોય કોઈ, તો આવા વ્લોગ મારા ચેનલ ઉપર બહુ જાય. તો હું કા ના ના આપણી ના જે ને લાભ દઈએ અને થોડીક જાહેરાત કરે જેથી કોઈને આર્થિક પરિસ્થિતિ સારી હોય એ આપણે આ જગ્યામાં પુણ્ય કરે શકે. જેથી બાપા વિશે થોડીક તમે માહિતી આપો તો અમને ખબર પડે.
આવો તો તમને બાપાની માહિતી આપું.
સૌરાષ્ટ્ર આખી સંત ભૂમિ છે, એમાં ઘણા બધા સંતો ભક્તો થઈ ગયા. એમાં ભાણવડમાં દવારામ ભગત સંત થઈ ગયા. દવારામ બાપાએ પોતે નાની 18 વર્ષની ઉંમરેથી જ આ સેવા પ્રવૃત્તિ શરૂ કરેલી, જેની અંદરમાં અંધ, અપંગ, ગરીબ, દુઃખી, નિરાધાર, રક્તપિત્તીઓ, આવા દુઃખી રોગીની દવારામ બાપાએ આજીવન સેવા કરી.
બરોબર.
દવારામ બાપા પછી એમના દીકરા વલ્લભદાસ બાપા, જે ડાબા હાથમાં ફોટો છે, એમને સેવાનું કાર્ય જાળવી રાખ્યું.
હા,
એ વલ્લભદાસ બાપાના 4 દીકરા, એમાં મોટા મોહન બાપા, એને ગાદી સંભાળી અને એને પણ સેવા જીવન ભર કરી. એમના દીકરા એક જ હતા, કનુ ભગત, એટલે એને સેવા કરીને એ મારા પિતાશ્રી થાય.
બરોબર.
એટલે વંશ પરંપરાગત આજે 5 પેઢીથી આ ઉત્તરોત્તર 156 વર્ષથી આ સેવા પ્રવૃત્તિ અવિરત ચાલુ છે. અત્યારે
તમને કેટલા વર્ષ થયા અને તમે કેટલા ટાઈમથી આમાં જોડાવો?
હું પણ મારા બાપુજીની સાથે ભણતા ભણતા એ સેવામાં લાગી ગયો હતો અને આજે 7 વર્ષ પહેલાં ભગત બાપા દેવ થઈ ગયા, ત્યાર પછી હું એ ગાદીપતિ તરીકે આવ્યો છું અને દવારામ બાપાની ને ઠાકોરજીની કૃપા છે, મારા હાથે ખૂબ સેવા વધી છે અને અલભ્ય સેવાઓ આપણી જગ્યાની અંદરમાં થાય છે, જે તમને હું લાઈવ બતાવું.
બરોબર. તો આપણે જે આ સેવા પ્રવૃત્તિ થાય એ આગળનો બ્લોગ ઉતારું તો કઈ રીતે સેવા છે અને કઈ રીતે ધાર્મિક કાર્ય અહીં થાય, તો એવું આગળ પરિચય લઈએ અને એવું વોઇસ લેવાનો કોશિશ કરા.
હા હા હા.
તો જોતા રહીજો, આજના બ્લોગમાં બહુ મજા આવી અને શેર સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં બાપાનું નામ જવા દેવાનું છે. તો આ આપણે રસોડું છે અને આ એ બધું કાર્ય થાય છે. તો તમારે જે રહોડા બાબતે માહિતી દેવાની હોય એ બોલો.
આજે દવારામ બાપાના વખતથી અવિરત શ્રદ્ધાવત વિભાગ રસોડું ચાલે છે, જેની અંદરમાં દરેક દિવસે મિષ્ટાન, ફરસાણ, દાળ, ભાત, શાક આખો દિવસ હરિહર ચાલુ હોય. એવું નહીં કે બપોરે 12:30 ચાલુ થયું પછી બપોરે 2 વાગે બંધ થઈ જાય, સાંજે 6 વાગે ખુલ્લું નહીં, પણ 12:30 પંગત હરિહરની ચાલુ થાય પછી રાત્રિના 10 વાગ્યા સુધી સતત રસોડું ચાલુ રહે છે. એમાં મિષ્ટાન, ફરસાણ, દાળ, ભાત, શાક 365 દિવસ પીરસાય છે. અને દવારામ બાપાના પત્નીનું નામ હતું જમનામાં.
બરોબર.
ત્યારે કવિઓએ એવું ગાયું કે દવારામ બાપાના અર્ધાંગના જમના બાઈ છે, જેને હાથે બરકત ઘણી થાય છે, વારી જાવ રે દવારામ તમારા નામને, અને ગોકુળ કીધા ભાણવડ ગામને.
વાહ.
જમનામાં રોટલા બનાવે અને બાપા પીરસે એટલે મા અન્નપૂર્ણા હાજર.
તમારે જે આમાં દાન પૂર્ણ કરેલું છે આ બધું એનો બોર્ડ છે, તો જોવો.
હા, એનો બોર્ડ છે. અને દવારામ બાપાના વખતના જૂના મકાનો હતા અને એનું રિનોવેશન કર્યું ત્યારે ખિસ્સાની અંદર મેં 80,000 રૂપિયા આવ્યા અને રસોડાનું કામ ચાલુ કર્યું. અને દવારામ બાપાના આશીર્વાદથી આટલા બધા ભાવિકોને મન થયું, દાન આપ્યું. અને દાન દીધા પછી દાતા આવીને રૂબરૂ જોયું કે રૂપિયો દાન કર્યું ને 1.25 રૂપિયાનું કામ તમે દેખાડ્યું, એટલા બધા રાજી થયા. અને સુંદર મજાની સેવા અને બહુ સારી થાય, જમણવાર બહુ સારા થાય, પણ ચોખ્ખાઈ છે એ એક સેવાનું પાસું છે, એટલે આ ચોખ્ખાઈ પણ એટલી બધી રાખીએ છીએ આપણે. અને ખૂબ સરસ રીતે આ ડાઇનિંગ હોલ છે આ ટૂંકમાં.
આ બાપ જમવાની વ્યવસ્થા, ડાઇનિંગ હોલ, કોઈ વૃદ્ધ માણસ બેહે ન શકતું હોય તો એના માટે સ્પેશિયલ અહીં છે જમવાનું, એમાંનો કોઈ પલુઠી ન વળતી હોય.
જો આ રસોડું છે, કિચન છે, અહીં જમવાનું બધું બનાવે.
અને આ ફ્રીજ મોટું લીધું છે એમાં. આ રોટલી શેકવાનું મશીન છે, આની અંદરમાં એક કલાકમાં 1000 રોટલી બની જાય.
એક કલાકમાં 1000 રોટલી.
હા, એમાં વણાઈ જાય ને શેકાઈ જાય. આ મશીન છે એ ગોયણા બનાવવાનું મશીન છે, એની અંદરમાં લોટ નાખો એટલે એક સરખા ગોયણા થઈ જાય.
હા,
આ મશીન છે એ સેવ ગાંઠિયા બનાવવા ઇલેક્ટ્રિક સંચો છે, એમાં એક એક કિલાના એક એક ગાંઠવા બને. પછી નીચે આ મશીન પડ્યું છે એ ગ્રેવીનું મશીન છે, એમાં ગ્રેવી થાય, ચૂરમાના લાડવાના પીંડિયા થાય, કેરીનો રસ કાઢવો હોય તો થાય, મગફળીનો ભૂકો કરવો હોય તો થાય, ખાંડનો ભૂકો કરવો હોય તો થાય. એક જ મશીન ઘણી બધી જગ્યાએ હાલે. આ નાનું 5 કિલાનું રોજિંદા વપરાશ માટે મશીન છે. પછી આ બાજુ મશીન જે પડ્યું છે એ સ્ટીમ ઢોકળા અને ઈડલી ને બનાવવું એના માટેનું મશીન છે.
સરસ.
આ ચૂલો એવો છે કે જેની અંદરમાં 10 માણસની રસોઈ કરવી હોય તો થાય ને એક કલાકમાં 100 માણસની રસોઈ એક કલાકમાં થઈ જાય.
જો આ સુલો, તો આવી રીતના કાર્ય હાલે અને પૈસો છે ને એકદમ હાસી જગ્યાએ જાય. આપણે આ જોવે અને હું જોઈએ ને જેટલું સીન એટલે મને ખબર પડે કે પૈસો એકદમ હાસી જગ્યાએ જાય. જોવે લ્યો બધું.
આ મસાલિયું છે, એમાં કોઈ જાતના નબળા મસાલા નહીં. સેલમની હળદર આવે એ હળદર ધરાવીને આ બધાને અપટુડેટ રીતે આ મસાલા ખવડાવીએ. બીજું અહીંયા સંગીત સિસ્ટમ છે, જે સવારે ધૂન ભજન વાગતા હોય અને સફાઈ થતી હોય એટલે વિચારો શુદ્ધ થાય, વિચારો શુદ્ધ થાય એટલે હૃદયમાં ભાવ આવે, હૃદયમાં ભાવ આવ્યા પછી રસોઈ બને અને પ્રસાદીના રૂપમાં દેવાઈ જાય.
બરોબર છે.
આ બધું કઠોળ છે અને 365 દિવસ મગફળીના તેલમાંથી જ બધી વસ્તુ બને. બીજું દવારામ બાપાની માનતાઓ ખૂબ આવે છે અને આજે વાડીની અંદરમાં મૂંઢો થતો હોય, સુકારો આવતો હોય, પક્ષી બેહતા હોય, ભૂંડા હેરાન કરતા હોય, રોજડા હેરાન કરતા હોય, ઢોર દવા ના દેતું હોય, દવારામ બાપાની માનતા કરી અને ભાગ કાઢે એટલે એક ડાઘ નથી પડતો. વાડીની અંદરમાં મુંડાની માનતા કરીને વાડીની બહાર જાય તો મુંડા બંધ થઈ જાય, એટલી જ વારમાં.
ના ના, એ તો અમારા ગામમાંથી ઘણા આવે આ નાગકાથી.
હા હા
એ કાલે હું ગો ને મેં પૂછ્યું કે ભાઈ હું આ જગ્યાએ વ્લોગ ઉતારવા ગોતો, તો કે અમે તો ત્યાં જઈએ ને બહુ હાસ છે ને એ ગામમાં અમારા કહેતા તમે આ મુંડાને.
હા હા. અત્યારે હમણાં પરમ દિવસે ચેલા ચંગાથી એક ભાઈ દૂધ ધરાવા આવ્યા હતા, ભેંસ દોવા નથી દેતી તો દૂધ ધરાવા આવ્યા હતા.
બા
અને માણસોને કોઈને આજે શારીરિક તકલીફ હોય, માનસિક હોય, આર્થિક હોય, કોઈ પણ તકલીફ, દીકરા જોતા હોય, દીકરી જોતી હોય, કોઈને ફોરેન જવું હોય, બાપાની માનતા કરે એટલે જે માગે એ દવારામ બાપા આપે એવી હાજરી છે બાપાની. અને એની દયાથી જ આ અવિરત અખંડ સેવા કાર્યની જ્યોત ચાલુ જ છે અને દિવસે દિવસે ખૂબ સેવા વધતી જાય છે.
તમે
આજે આ બધા સંતો થઈ ગયા ને એ ધર્મના થાંભલા કહેવાય. અને આ બધું આપણો સૌરાષ્ટ્ર ગુજરાતની અંદરમાં સૌરાષ્ટ્ર ગામ એ આખી સંત ભૂમિ છે અને ઘણા બધા સંતો ભક્તો આ સૌરાષ્ટ્ર ગામમાં થઈ ગયા અને એને હિસાબે જ આ ધરતી ટકી રહી છે.
ધર્મના થાંભલા
અને આજે રામ ભગવાને કે કૃષ્ણ ભગવાને જન્મ લીધો જ ને તો એ આ બાજુની સાઈડમાં અમેરિકામાં કઈ રામને કૃષ્ણનો જન્મ નથી થયો, હે.
હાસી, 100% વાત હાસી.
એટલે આજે આ ઇન્ડિયાની ભૂમિ જ એવી છે કે એની અંદરમાં ભગવાનને અવતાર લે અને આવા સંતો ભક્તોને વિરલા પાકે છે અને એના આશીર્વાદ આજે bhanvad દવારામ બાપાનું કહેવાય, વીરપુર જલારામ બાપાનું કહેવાય. એ દવારામ બાપા એની ભક્તિ કરી એટલી એની હારે નામની સાથે ગામ જોડાઈ ગયા.
જો ખુદ સહાયનું કામ કરે ને આવા સંત જોઈએ કે ખુદ આમાં કામ કરવા લાગે. તો સહાય હાલે. આ કાયમનું કામ ને તમારું રૂટિનનું?
હું મારા જાતે જ સેવા કરું છું. માણસો ઘણા બધા છે, પણ મારા હાથે બનાવું તો મારા આત્માનું કલ્યાણ થાય, એ જમેનું પેટ ભરાય.
બરોબર છે.
એટલે મારા હાથે સવારે 7 થી રાત્રે 7 વાગ્યા સુધી અવિરત સેવા ચાલુ.
સારું સારું
અને આજે 24 કલાકમાં એક જ વાર હું અનાજનો દાણો જમું છું અને આખો દિવસ મારા હાથે સેવા કાર્ય કરું. એ મને મારા આત્માના કલ્યાણ માટે અને બાપાના ચીંધેલા માર્ગે બાપાની દયા અને ઈશ્વરની કૃપાથી આ સદબુદ્ધિ છે ને એનું કાર્ય દિવસે દિવસે મારા હાથે ખૂબ વધે એનો આનંદ છે.
સારું સારું, બરોબર. આ ગૌમૂત્ર છે ને
આ આપણે ગાય દોવાય સવારે ત્યારે દરરોજ ગૌમૂત્ર તાજું લઈ લઈ 15-20 બોટલ ભરીએ, જેને સેવા પૂજા માટે જોતું હોય એ 24 કલાકમાં ગમે ત્યાં ગૌમૂત્ર અહીંથી ફ્રી મળે.
મળે જાય.
હા, પછી આ છે ને કમ્પ્રેસર મશીન છે. આપણે ગૌશાળાના ફરિયા જે ધોતા હોય ને એ સ્વિચ ઓન કરીને વાલ ખોલીને નળી મારો એટલે ક્યાંય હાવડાની જરૂર ના પડે, ક્લીન થઈ જાય એકદમ.
બરોબર. ના અટાણે આ જમવાની આપણે જો જમણવારની તૈયારી ચાલુ છે.
આ બધું જો અત્યારે જમણવારની તૈયારી ચાલુ છે બધી.
આગળ માણસો આવે પેલા આપણે છે ને ગાય માતાનું જે છે ને એ ઉતારવાનું હતી એ પેલા ઉતાર લાવું કટકો. બરોબર.
પછી આ બાજુનો ભાગ જે છે એ બધા ડિસેબલ લોકો છે, કોઈ હાથ છે, કોઈ પગે અપંગ છે, બે ત્રણ ત્રણ દીકરા હોય એને બાપને છોડી દે, આવા લોકો અહીં આપણા આશ્રમમાં કાયમ રહે છે.
હા હા ભાઈ, જેમ કે બરોબર.
આજ 5 પેઢી 175 વર્ષ થયા. આ ભાઈ છે એ મેર જ્ઞાતિના ભાઈ છે. 45 વર્ષ પહેલા આપણા આશ્રમમાં દાખલ કર્યા ત્યારે બિલકુલ બીમાર હતા અને એને હજી ખબર નથી પડતી કે મને પેટમાં દુખે કે માથું દુખે, વાચા નથી. આટલા વર્ષ ત્યાં છે છતાં એને મારું નામ નથી આવડતું. એ મને મુકુંદભાઈ કહીને બોલાવે. મેં પણ કિશન નામ છે એનું, અને એ મને મુકુંદ કહીને બોલાવે અને એમ કહે કે હું મુકુંદનો હાથી.
ભાઈનું નામ કે કઈ? કિશનભાઈ.
એટલું. હવે અત્યારે ધવલભાઈ માકડ જામનગર છે, ત્યાં પ્રાઇવેટ હોસ્પિટલમાં એના બે ઓપરેશન કરાવ્યા અને માવતરની જેમ રહીએ. 45 વર્ષે આપણા આશ્રમમાં છે ને ઘણી બધી તબિયત સારી થઈ. હવે એને રૂમમાં પૂરવો પડે કે એવી તકલીફ બધી બાપાના આશીર્વાદથી પૂર્ણ થઈ ગઈ છે.
તો આ આપણો મેરનો માટી છે.
હા,
જુઓ બાપા, કયા ગામના કે કઈ ખબર તમને?
આવી રીતે 12-13 જણા રાજપરાના છે. હા, અને આ આવી રીતે 12 ભાઈઓ રહે છે.
રાજપરા ગામના છે.
અહીં સુરદાસ છે, બે પગે અપંગ માણસો હોય છે. આવો.
તો આ રહેવાની સુવિધા છે બધી. એ આપણો રાજપરાનો મેર છે.
હા,
અને એ અમે છે ને આ ગાયું માતાજીની જે સેવા કરે ને ત્યાં જઈએ ને એને ઉતારવાની ટ્રાય કરાવું.
આ ગાય માતાજીની આ ગાય માતાજીની ગૌશાળા 7 વર્ષ પહેલા બનાવી અને આપણી જગ્યામાં બધી ગાયો એક જ કલરની ગાયો છે.
હા
અને આપણી પાસે જે આ નંદી છે ને એ સોનકપિલા નંદી છે, જે કૃષ્ણ ભગવાન પાસે સોનકપિલા ગાય હતી. અને અહીંયા ઉપર પંખાની સગવડતા છે, સંગીત સિસ્ટમ પણ છે. એટલે ગાય માતાજી સંગીત સાંભળે, ભજન સાંભળે અને પછી કલાક પછી ગાયો બધી દોવાય. એનું દહીં, દૂધ, માખણ, ઘી, છાશ જે કંઈ ઉત્પાદન થાય એ સેવા કાર્ય વપરાય, બાકી બધું ગરીબોને ફ્રી આપી દે.
બરોબર.
1 રૂપિયાનું દહીં, દૂધ, માખણ, ઘી, છાશ 5 પેટીમાં કોઈ દી વેચ્યું નથી. આ બધી ગાયો બધી સારામાં સારી.
ને આપણે કોઈને ધર્મના કામ માટે ગાયનું ઘી કે જોતું હોય તો મળી જાય ને અહીં?
બધું ફ્રી, બધું ફ્રી આપણે આપીએ છીએ. આપણી પાસે હાજર હોય તો આપણે વિનામૂલ્યે જ આપીએ છીએ, કોઈ ચાર્જ એક રૂપિયાનો કંઈ લેતા નથી. આજે કોઈને કેન્સર થઈ ગયું હોય, દવા માટે દૂધ જોતું હોય, નાનું બાળક આવ્યું હોય દૂધ જોતું હોય, કોઈ એને બીમાર હોય માખણ જોતું હોય, તો આપણે બધું ફ્રી જ આપીએ છીએ.
હા,
કોઈ પૈસાનો એકેય નથી. ને આપણી જગ્યાની અંદરમાં અત્યારે 15 જાતની સેવા થાય, જેમ કે ગૌશાળા, શ્રદ્ધાવત, ધર્મશાળા, અતિથિગૃહ, બારેમાસ છાસ કેન્દ્ર, ગરીબોને અનાજ, બીમારોને દવા, કપડાની મદદ, અપંગંધો, પાણી સેવા, કબૂતરને ચણ, કીડિયારું, કૂતરાને રોટલા, સ્મશાને છાણા, ગૌમૂત્ર વિતરણ, આવી 15 જાતની સેવા થાય. એમાં ડેલામાં પગ મૂકે એટલે એક રૂપિયાનો ચાર્જ નહીં, બધું ફ્રી.
વાહ ભાઈ વાહ.
સમજી ગયા? અને આ છતાંય આટલો ખર્ચ મોટો હોવા છતાંય ઈશ્વરની કૃપા અને દવારામ બાપાની ભક્તિના આશીર્વાદથી અવિરત સેવા ચાલે છે અને નિમિત્ત બન્યાનો ખૂબ આનંદ છે. સંસ્થા એવી વસ્તુ છે કે એમાં નાનાથી મોટી બધી જરૂરિયાત સંસ્થાને હોય જ.
હા, હોય હોય.
આજે નાની રકમની જરૂર હોય ને મોટી રકમ હોય તો સંસ્થાને કાયમી જરૂરિયાત હોય જે હા એ માન્ય છે.
5 રૂપિયાનું આમાં જે દાન આપે એ પણ માન્ય છે.
ઉનાળો આખો ગોળવાળું પાણી પીવડાવે ગાયોને, પછી લીલું ઘાસ ચારવું પડે, મકાઈ પડે, જુવાર પડે, જુવારની નીણ પડે, માંડવીનો ભૂકો છે એ પડે.
બરોબર.
એ બધું મશીનમાં કાપીને આપણે બધી લીલું ઘાસ હોય તો મશીનમાં કાપી નાખવાનું કે એનો દુરુપયોગ ના થાય, બધું ગાયોના પેટમાં જ આવવું જોઈએ. આ રીતની જાત મહેનતથી સેવા આપણે હાથે કરીએ છીએ.
હું સેવા કરા ને ખવડાવીએ ને અદા પણ સેવા કરે ને ખવડાવીએ ને આ પુણ્યનું કામ છે. તો હું આજ થોડોક લાભ દા ને તમારી આર્થિક પરિસ્થિતિ સારી હોય તો કારક ગાય માતાની લાભ દેવા આવજો. મારો બ્લોગ જેટલો બને એટલો ફેલાવવાનો છે.
બોલીએ દવારામ બાપાની જય, ગૌ માત કી જય.
જય. આ કૃષ્ણ ભગવાનની જે ગાય હતી ને એ જ ગાય છે. કામ નામ ગાય?
સોન કપિલા, સોન કપિલા, સોન કપિલા નદી છે.
હે? હા, સોન કપિલા ગાય.
જો આ મેન્યુઅલ છે બધું જોવે લ્યો. મેન્યુઅલ લગ્નમાં ન હોય ને એવું બધું મેન્યુઅલ રાખ્યું.
bhanvad ગામે ભગત શેરીમાં ભગત શ્રી દવારામ ત્રિકમજીની જગ્યામાં આજે વર્ષોથી જે સદાવ્રત વિભાગ ચાલે છે એનું આજ ગરીબોનું ભોજન છે, એનું આખું મેનુ છે. અને ગમે ત્યારે ગમે એટલા ભોજન થતા હોય, આવા અનેક ભોજનો મહિનામાં 5, 7, 10, 15 એવી રીતે કંઈ નક્કી જ ના હોય. જેને જે ભાવ થાય જમણવાર કરાવે, બટુક ભોજન કરાવે. અને આવી રીતે સારી વસ્તુ મગફળીના તેલમાં જ વઘાર કરવાનો અપ ટુ ડેટ વસ્તુ આપણે વેવાય વેલા આવીને જમાડીએ ને એ ટાઈપનું કાયમ બનાવીને બધાને જમાડીએ.
તમે એક સાલનું કંઈક કહેતા હતા, એ પ્રોગ્રામ આપણે કેટલા ટાઈમ પહેલા હું તો એ કયો હતો.
હા, અમે ગઈ સાલ છે ને 3200 વ્યક્તિને 5 ફૂટ બાય 7 ફૂટના ગરમ ધાબળા ઓઢાડ્યા હતા. આ વખતે 3000 વ્યક્તિને ગરમ ધાબળા ઓઢાડવાનું આયોજન છે. હજી તો ઠંડી શરૂ થઈ છે, એની પહેલાંના વર્ષે અમે 1000 ધાબળાથી સ્ટાર્ટ કર્યું હતું. એવી અનેક સેવાઓ થાય. લોકમેળો થાય ત્યાં પણ અમે બધા બાપાની પ્રસાદી વિના મૂલ્યે બધાને જમાડીએ છીએ. ત્યાં દાનપેટી નથી રાખતા. આટલી બધી સેવા પ્રવૃત્તિ 15 જાતની હોવા છતાંય અમે તો નરસિંહ મહેતા જેવા ભગત ના કહેવાય, છતાંય અમારી હુંડી કાયમ સ્વીકારે એનો અમને બહુ આનંદ છે. આજે આ દવારામ બાપાની જગ્યા અવિરત 5 પેઢી થયા વર્ષો જૂની સેવા છે અને દવારામ બાપાનું ધામ કહેવાય. આ જગ્યાની અંદરમાં કોઈ પણ વ્યક્તિને કંઈ પણ દાન દેવાની ઈચ્છા હોય અથવા સેવાનો લાભ લેવાની ઈચ્છા હોય તો આમાં નાની મોટી દરેક જરૂરિયાત સંસ્થાને કાયમી ધોરણે ઊભી જ હોય. જેને જેવો ભાવ એવી રીતે દાન મોકલી અને આવા પવિત્ર સેવામાં આશીર્વાદ ગાય માતાજીના, ગરીબોના, અપંગોના બધાના આશીર્વાદ લઈ અને ધન્યતા અનુભવજો. અને જે તમને યોગ્ય લાગે એ દાન આપી એકવાર સેવાની પ્રવૃત્તિ જોઈ અને આત્મવિશ્વાસને સંતોષ થાય તો આ એક તીર્થનું ધામ છે અને આમાં જેટલું કરીએ એટલું ઓછું છે. આવું સત્કાર્ય છે, તમે નજરે જોયું છે અને આ મીડિયાના મારફતથી પણ તમે નજરે જોવો છો. અને ક્યારેક તમે રૂબરૂ આવીને પણ આ સેવા કાર્ય નિહાળો અને તમને ભાવ જે થાય એ ભાવથી તમારે જે કંઈ દાન કરવું હોય તો યોગ્ય જગ્યાએ છે. અને આ જગ્યાનો પરિચય બીજા લોકોને આપી આંગળી ચીંધવાનું પણ પુણ્ય બહુ ઉત્તમ કહેવાય. તો આ સેવા કાર્યમાં ખૂબ જ સહકાર આપશો એવી આશા અને અપેક્ષા છે. જય શ્રી દવારામ.
તો ભાઈ આપણા ભૂમિયાવદરના છે અને ખૂટી મેર છે, તો આ જાજા સમયથી આ આવે તો એના પાસે ભાઈ પાસેથી જ માહિતી લઈએ કેવું છે ને કઈ રીતે છે. બોલો ભાઈ, થોડીક માહિતી.
અમે 15 વર્ષથી આવી અહીંયા. માંડવીની માનતા હોય, અનાજ છે, માંડવીમાં મુંડા આ તે કંઈ ન આવે અને 2-3 પેઢીથી દવારામ બાપાના આશીર્વાદથી આવીએ અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે અને દર મોહમે અમે અહીંયા જે થાય પુગાડીએ.
તો આ
મગ, ચણા, માંડવી.
ને આપણે આ મુંડાનું ના બધું ઓલું કે એ માંડવીનું કોઈ આપણે મોહેમ થાય એ પણ આ લેવાને.
હા હા આપણે કહે કે પુગાડી જાય દવારામ બાપે માંડવી તો મુંડો ન આવે.
હા હા. ને ભૂમિ, તમારું નામ આખું?
નાથા મુરુ ખૂટી.
નાથા મુરુ ખૂટીને ભાઈ ભૂમિયાવદરના હે. તો આ અનુભવ થોડોક ભાઈ કીધો. તો હાલો આજનો વ્લોગ આ સમાપ્ત કરીએ આપણે.
હા.
તો આજનો વ્લોગ આ પૂરો કરીએ. તો કેવો વ્લોગ લાગ્યો અને કેવી આ જગ્યા છે એનો પ્રતિભાવ જવા દીજો અને જય દવારામ બાપા જવા દીજો. કે હું બપોર લગન રહ્યો, લગભગ 10 વાગ્યાનો આવ્યો ને 10 વાગ્યાથી એ 2 વાગ્યા અટાણે 2 વાગ્યા લગન મેં જોયું બહુ જ સેવા કરે અને બહુ હાસા દિલથી સેવા કરે અને કારક લાભ દીજો. અને આ વિડીયાને મેક્સિમમ લોકો લગન પુગાડવાનો હોય કે મામાદેવનો વિડીયો આપણો બહુ નહોતો હાલ્યો, એ કાંઈ જણી કોઈ કામમાં કે બધા હોય તો આ વિડીયાની મેક્સિમમ લોકો લગન પુગાડો. અને કોઈની પણ આ સંસ્થાના નંબર જોતા હોય તો હું વિડીયામાં નીચે કાર્ડમાં નાખી દઈ. તો હાલો રેમી રામ, આવતા નવા બ્લોગમાં મળીએ પાછા કંઈક નવા ટોપિક સાથે.